વડોદરા મહાનગરપાલિકાના સ્મશાન સંચાલન મુદ્દે કોંગ્રેસના મ્યુનિસિપલ કમિશનરનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના સ્મશાન સંચાલન મુદ્દે કોંગ્રેસનો મ્યુનિસિપલ કમિશનરનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. શહેર કોંગ્રેસ દ્વારા આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પ્રદર્શન કરીને મ્યુનિસિપલ કમિશનરને જવાબદારી સાથે ઘેરવામાં આવ્યા હતા. શહેરના 31 સ્મશાનોના કોન્ટ્રાક્ટ આધારિત સંચાલન અંગે જેનું તાજેતરમાં પ્રારંભ કરવામાં આવ્યું હતું. નવ કોન્ટ્રાક્ટ શરૂ થયા છતાં અનેક સ્મશાનોમાં અંતિમ ક્રિયા માટે જરૂરી સામગ્રીઓનો અભાવ જોવા મળી રહ્યો છે. શાસકો પાસે ખર્ચ માટે પૂરતા નાણાં છે, પરંતુ જનતાના અંતિમ સંસ્કાર માટે તંત્ર બેદરકાર બન્યું છે. કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે માનવીના અંતિમ યાત્રામાં પણ અવ્યવસ્થાની છાયા હોવી શરમજનક છે. તંત્રએ જવાબદારીથી કામગીરી કરવી જોઈએ. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે કોંગ્રેસના પ્રતિનિધિમંડળ આ મુદ્દે જવાબદારી નક્કી કરવા કહ્યું હતું.
વડોદરા કોર્પોરેશનમાં ચૂંટાયેલી પાક તો ગાયબ છે. ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં બેઠી છે, એટલે કે કોર્પોરેશન રણીધણી વગરની છે. મેયર ગાયબ, ડેપ્યુટી મેયર ગાયબ, ચેરમેન ગાયબ. એમને એમના જ્યારે કામો કરવાના હોય, એમના મળતિયાઓને કામ આપવાના હોય ત્યારે સ્ટેન્ડિંગ કમિટી થઈ જાય અને એમાં મિટિંગ ઇટિંગ ને ચીટિંગ થાય. પણ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને અમે જવાબ લેવા આવ્યા છે. કોંગ્રેસ પાર્ટીએ અગાઉ આવેદનપત્ર આપ્યું છે. એ દિવસે જ્યારે આપવા આવ્યા હતા ત્યારે નહોતા, તો ડેપ્યુટી કમિશનરને આપેલું. એક તો વડોદરા શહેરમાં જે સ્મશાન, 31 સ્મશાન છે મુદ્દો જે છે, અને એમાં જે વડોદરાની પ્રજાને શંકા છે કે જે સંસ્થા જૂની સેવાના અર્થે કામ કરતી હતી, આજે તમે એનો કોન્ટ્રાક્ટ બદલીને કોઈ બીજાને આપો છો. તો આજે પહેલો જ દિવસ હતો અને પહેલા જ દિવસે ત્યાં ખાસવાડી સ્મશાનમાં બધી અવ્યવસ્થા સર્જાઈ. લોકોના જે અંતિમ ક્રિયામાં ડેડ બોડી, જે પાર્થિવ શરીર એમના હતા, એ લોકોને વેટિંગમાં બેસવું પડ્યું. વાત એવી છે કે વડોદરા શહેરની વસ્તી 21 લાખથી 25 લાખની વસ્તી છે, એની સામે જે સ્મશાન છે, તો તમે આટલો તો ટેક્સ લો છો, કરોડો રૂપિયા વડોદરાની પ્રજા પરસેવાના રૂપે ટેક્સ ભરે છે, તમે સામે સારી સુવિધા નથી આપી શકતા? વાતો તો મોટી મોટી કરવાની. જો આ લોકોના પેટમાં પાપ ના હોય અને આ માણસ જે ગુજરી જાય અને સ્મશાનમાં કોઈ કમિશન કે ભ્રષ્ટાચાર ના કરતા હોય, તો તમે શ્વેતપત્ર બહાર પાડીને પ્રેસ કોન્ફરન્સ કરે, મ્યુનિસિપલ કમિશનર બેસે, એમાં શહેરના મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન, કારણ કે બધાને પ્રજાને શંકા છે. પ્રજાને આ ભાજપના કુશાસન પર વિશ્વાસ રહ્યો નથી. કારણ કે આ વડોદરાની પ્રજાએ ગયા વર્ષે પૂર જોયું, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ ત્રણ વાર જોયું. ચાર ચાર દિવસ લોકો ભૂખ્યા તરસ્યા રહ્યા છે. અને આજે વડોદરામાં એટલો વરસાદ નથી પડતો, પણ તોય 2 ઇંચ વરસાદમાં વડોદરામાં મોટા મોટા સ્વિમિંગ પુલ જેવા ભૂવા, સ્વિમિંગ પુલ જેવા ખાડા પડી જાય. ભારતીય જનતા પાર્ટીના જે સત્તામાં બેઠા છે એ લોકોને શરમ તો નથી આવતી? એટલે ઢાંકણીમાં તો પાણી લઈને નહીં ડૂબી મારે. તો અમે એવું કહીએ છીએ કે ભૂવામાં તમે ડૂબકી મારો, જે ભૂવા તમારા ભ્રષ્ટાચારના કારણે પડ્યા છે.
આ સ્ટેન્ડિંગ કમિટી અને સત્તા પર બેઠેલા લોકો કાયદાની વિરુદ્ધ કામ કરી રહ્યા છે હંમેશા. એક ટેન્ડર આવે, બે જણને ભાગમાં વેચી દે, કારણ કે એમનો માણસ રહી ગયો તો એને બે ભાગમાં વેચી દે. એટલે કાયદાની ઉપર બટ જઈને કામ કરી રહ્યા છે. કોઈ કોન્ટ્રાક્ટર આવે એને સમય લંબાઈ દે, કોઈ કોન્ટ્રાક્ટર આવે એના પૈસા વધારી દે. પણ આ તો હદ થઈ ગઈ. અંતિમ ક્રિયા કરવા માટે પણ કોન્ટ્રાક્ટ લીધું, કોન્ટ્રાક્ટ ટેન્ડર કાઢ્યું, એમાં બતાડ્યું કે 7,000 રૂપિયા સમથિંગ ખર્ચો થશે. કોના બાપની દિવાળી છે? પાછો શું કહે છે સ્ટેટમેન્ટમાં કે પ્રજાએ પૈસા નહીં આપવાના. તો આ અહીંયા જે બી પૈસા છે કોના છે? તમારા લોકોના પૈસા છે? આ ટેક્સ વડે આવતા લોકોના જ પૈસા છે, એ ગમે તે ટેક્સ હોય. એટલે લૂંટો પણ કોઈને ખબર ના પડે. લોકોને એવું લાગે કે અમે તમને રાહત આપી રહ્યા છે, રાહત નથી આપી રહ્યા, લૂંટ કરી રહ્યા છો તમે લોકો. એટલે અમારું માનવું છે કે સ્ટેન્ડિંગ કમિટીને કોઈ એવો પાવર નથી કે એ બારોબાર કામ પાસ કરી દે, અને બારોબાર કામ પાસ કરી દે તો એના સંદર્ભમાં જે અહીંયા લોકો જે બેઠેલા છે, જેનો સભા સેક્રેટરી, તેની ફરજ બને છે કે આ કામ સમગ્ર સભામાં મોકલે. આ કામ લાવતા પહેલાં જાહેર જનતાને જાહેર કરવું પડે કે ભાઈ, અમે આ કરવા જઈ રહ્યા છે, તમે સંમત છો કે નહીં? પ્રાઇવેટ આ સર સયાજીરાવ ગાયકવાડની વખતથી ચાલતી આ પ્રથાને તોડી અને રૂપિયા કમાવા માટેના ભ્રષ્ટાચાર જે કર્યા છે એની સામે કોંગ્રેસ પાર્ટી એમની પાસે જવાબ માગે છે અને જવાબ સરખો નહીં હોય તો લડત આપશે. પણ આ પ્રજાજનને પણ જગાડવા માગીએ છીએ કે ધીમે ધીમે આ કોર્પોરેશનને વેચી નાખશે અને આ વડોદરા શહેરને ખટોદરા તો બનાવ્યો છે, હજુ સત્યાનાશ કરશે. એટલે તમે લોકો જાગો, એ પ્રમાણેની અમારું આંદોલન છે.